નમસ્કાર મિત્રો, આજે આપણે છીએ મામલતદાર કચેરી સંતરામપુર ખાતે. આવકનો દાખલો કઢાવવાનો છે છોકરાઓનો, એટલે નકલો કઢાવવા આવેલા છીએ. સ્વયં શિસ્તમાં છે બધા મિત્રો, કોઈ ધક્કા મસ્તી નથી કરતા, શાંતિથી બધા લાઇનમાં ઊભેલા છે અને વ્યવસ્થિત રીતે કામકાજ ચાલુ છે. આપ દેખી શકો છો, કામગીરી સારી છે. અભિનંદન છે મામલતદાર સાહેબ સંતરામપુરને. મામલતદાર કચેરી સંતરામપુર વહીવટી સ્ટાફ બી ઘણો સારો છે, પબ્લિક બી એની ઘણી સારી છે, કોઈ ડખા નહીં કરતા. બેસવા માટે સુવિધા બી છે, ઠંડા પાણીની વ્યવસ્થા બી કરેલી છે, કુલર મૂકેલું છે, પંખા બી ચાલુ છે. આવું ને આવું આખા રાજ્યમાં હોય તો મજા આવી જાય. બિનજરૂરી બૂમાબૂમ નહીં થતી. આજે કાલે પેલા પેરામેડિકલના ફોર્મ ભરાય છે કે છોકરાઓના, એટલે વાલી વારસો અત્યારે બધા લાઇનમાં બધા છે નકલો માટે. સાત બાર ને આઠ અ જન્મ મરણની નોંધણીને આ ને તેની બધું કામગીરી વ્યવસ્થિત રીતે ચાલે છે, સંતોષકારક. જનસેવા કેન્દ્રની અંદર બી સારા છે, બધા ફોર્મ ભરી રહ્યા છે. અહીંનો સ્ટાફ, અહીંની પબ્લિક ઘણી સારી છે. એ બીજી જગ્યાએ બીજી મામલતદાર કચેરીઓમાં ધક્કામુક્કી થતી હોય છે, પણ અહીંયા સ્વયં શિસ્ત આપ દેખી શકો છો, સારા છે. કેવું છે એનું કામગીરી સારી છે કે એનું સારું છે કામગીરી? બહુ બહુ સારી છે એમ કે છે મિત્રો. એટલે સહકાર આપીએ આપણે એવી વિનંતી છે. જેટલો આપણે સાથ સહકાર બધા મિત્રો આપીએ તો આપણું સુશાસન સારી રીતે ચાલે. આવી રીતે આખા રાજ્યનું, તાલુકાનું ચાલે, જિલ્લાનું ચાલે, રાજ્યનું ચાલે અને દેશનું ચાલે. બધા હળી મળી અને જીવી ખાઈએ ભાઈ, એ જ છે ભાઈ. હવે લાખો રૂપિયા કમાયા છે, લાખોપતિ થવાના નથી. જે મળે એમાં સંતોષ માનવો પડે. ને તાવીવાડ સાહેબ, તમે કયા ગામના? શું નામ તમારું? લાલસિંહભાઈ તાવીવાડ કે? હા હા હા, બેડમાતાવાળા કે? હા હા હા, તમારી બેડમાતા તો ઘણી બાંગરી છે લઈ. હે સુખ જગાડ્યો બેડમાતા. તમે કયા ગામના?
સુરપુર.
હે હુરપુર ડામોર કે?
સુરપુર.
હા હા હા, કયા ફળિયાના?
નદી ભાઈ.
નદી ફળિયાના. હા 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 હા, નદી ઉતરી પેલી મેરે બાબરોલ મજા આવે નદી નાને પાસે.
તે આના પાસે.
અરે જોનાની ડોહોની તારે કહેવત હતી, બાબરો બરો કર્યો અને હુરપુરમાં હુરપુરમાં હું પીધું?
હવે તમને બધું ઓળખું. સુરપુરમાં
ફરો પીધો.
નરમ પંડાર્યા.
હા હા હા, અને પંડારામાં આવી એક ડોહોની કહેવત હતી અમારી બાપ દાદાની, એમ કરીને સોરે જોડેલી કથા એમ મજા આવતી નહીં કાં તો સોરની બધી વાતે. વાસ્તવમાં એવું કાંઈ નહોતું, સોરા હતા એમ એ જમાનામાં. ભાઈ હુરપુરમાં હરો પીધો અને બાબરોનો બરો કર્યો. ના, હું પારગી હું ભંડારાનો.
આ પંડારો આપણે.
હો, મજા મજા, સારું છે. ઓકે, હું નામ લે તારું છોરા?
શું નામ તારું? હે, કયા ગામનો?
વીરેન્દ્ર. મોલવારા.
હે, હું અટક?
મોલવારા. ખડિયા.
ખડિયા મોલરાનો ખડિયા. પેલા પ્રેમચંદભાઈ ખડિયાને ઓળખ્યા માસ્તર સાહેબને? હે, હા હા, પ્રેમચંદભાઈ ખડિયા માસ્તર સાહેબ સારો માણસ છે કે મોટો ધાબોડો બંગલો બનાવ્યો, એક સો રૂપિયા આવ્યો ડાક્ટર એ જ કે. હા હા, એની પાઘડીમાં તો હું આવ્યો તો લે. હા, મજા આવેલી ને જબરો હું રમ્યો તો જબ્બર રમેલો. તો તું કયા ભણે?
નવમાં.
નવમાં. કઈ નાનો ભણે?
સિમલિયા.
શિમલિયામાં. સરસ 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 સરસ. તારા બાપા શું કરે?
કઈ નહીં.
હે,
ટ્રેક્ટર ને એવું ચલાવે.
ટ્રેક્ટર ચલાડે? તો હું લેવા આવ્યો હતો અહીં?
દાખલો કઢાવે.
હા, હેનો?
જાતિનો.
જાતિનો દાખલો. હલે ભાઈ, અહીં આવકના અને જાતિના બધા દાખલા ને રે. શું નામ તમારું?
મારું લાલસિંહ વાલા.
લાલસિંહભાઈ, સરસ સરસ. એટલે બધા હળીમળીને આપણે કામગીરી કરીએ, મજા આવશે, આનંદ આવશે. એનો સ્ટાફ ઘણો સારો છે. મામલતદાર કચેરી સંતરામપુરનો જુઓ, જોવા લાયક છે, વખાણવા લાયક છે.